નર્મદા જિલ્લાની સંકલન સમિતિની બેઠક કલેક્ટર કચેરી ખાતે યોજાયેલ હતી. તંત્રના અધિકારીઓ સાથે સાંસદ મનસુખ વસાવા અને ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા બેઠકમાં હાજર રહ્યા હતા. સાંસદે નર્મદા જિલ્લામાં તૂટી ગયેલા રસ્તાઓ, શાળામાં શિક્ષકોની ઘટ, આઈટીઆઈમાં યોગ્ય ટ્રેનરો મૂકવા, શાળાઓમાં ઓરડાની ઘટ મુદ્દે ચર્ચા કરી હતી. સાંસદે આડકતરી રીતે ચૈતર વસાવા પર નિશાન સાધતા ડેડિયાપાડાના ફુલસર અને બોગજ ગામ ખાતે જંગલની જમીન પર બિનઅધિકૃત મકાન બાંધી દેવામાં આવ્યું છે તેની યોગ્ય તપાસ કરવા માંગ કરી. જોકે ચૈતર વસાવાએ બોગજ ગામ ખાતે બનાવેલા મકાન બાબતે ફોરેસ્ટના અધિકારીઓને તપાસ કરવા સાંસદ મનસુખ વસાવાને કહ્યું.
બોગજ જતા રસ્તા પર ફુલસર પાસે એક મકાનનું બાંધકામ થયેલું છે, જે સોશિયલ મીડિયા અને ટીવીમાં અવારનવાર છેલ્લા છ મહિનાથી કોઈને કોઈ રીતે આવ્યા કરે છે. તો એનો કાયમી ઉકેલ આવે એના માટે પણ મેં આ વખતે સંકલનમાં પ્રશ્ન મૂક્યો. તો એ મકાન માટે પણ અલગ અલગ જે વિભાગ લાગે છે એ વિભાગોને તપાસ સોંપી છે અને આવનારા દિવસોમાં સ્પષ્ટતા થઈ જશે કે મકાન કઈ રીતના બાંધ્યું છે, ફોરેસ્ટની જગ્યા છે, પ્રાઇવેટ જગ્યા છે.
ફુલસર જતા રોડ પર જે મકાન છે એનો મેં ખુલાસો એમને ત્યાં આપ્યો છે. એના ઘરવેરાની રસીદ, લાઇટ બિલ, સાથે સાથે કેટલા વર્ષોથી ત્યાં ઘર છે એના પુરાવા સમેત અમે જે વન અધિકાર અધિનિયમ અંતર્ગત જે અમારી ફાઇલ છે તે પણ અમે રજૂ કરવાની એમને અમે વાત કરી છે. સાથે સાથે એમને ત્યાં પોતે પધારે એવું મનસુખભાઈને અમે આમંત્રણ પણ આપ્યું છે. સાથે જે ચૌદ તારીખે વન મહોત્સવ હતો એમાં મને કેમ આમંત્રણ નથી આપવામાં આવ્યું એ બાબતને લઈને મેં કલેક્ટરશ્રીને રજૂઆત કરી અને કલેક્ટરશ્રીએ ડીસીએફને સૂચના આપી અને ડીસીએફે પોતે પોતાની ભૂલ સ્વીકારીને બીજી વાર આવો બનાવ નહીં બનશે એ બાબતને લઈને એમણે અમને બાહેધરી આપી છે.